નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nirbhay news અને આપની સાથે હું છું કરણ. ગુજરાતના પ્રખ્યાત હાસ્ય કલાકાર તથા હાલમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ડોક્ટર jagdish trivediને કળાના ક્ષેત્રમાં કરેલા પ્રદાન માટે padmshree સન્માન આપવાની જાહેરાત કરવામાં આવી. ગઈકાલે એટલે કે ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ગુજરાતના જાણીતા ડોક્ટર તેજસ પટેલ, જન્મભૂમિના તંત્રી કુંદન વ્યાસ, મિથુન ચક્રવર્તી, ઉથા ઉષા ઉથુપ સહિત સત્તરને પદ્મભૂષણ, વલસાડના યજદી ઇટાલિયા, આસામના પાર્વતી બરુઆ, ગુજરાતના હાસ્ય કલાકાર કે જેમણે કરોડો રૂપિયા પોતાના શો દ્વારા પ્રાપ્ત કરીને દાનમાં આપી દીધા એવા jagdish trivedine સહિત એકસો દસને padmshree આપવાની જાહેરાત કરવામાં આવી છે. મહત્વનું છે કે jagdish trivedi Surendranagar જિલ્લાના થાનગઢ ગામમાં વતની છે. દેશ વિદેશમાં તેમના અનેક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે. તેઓ ડાયરા અને હાસ્ય કલાકાર તરીકે વધુ પ્રચલિત છે. ત્યારે padmshree મળતા તેમનું એકવાર શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
સૌ દર્શકોને આપના મિત્ર jagdish trivedina Vande Mataram નમસ્કાર. મારા માટે અત્યંત આનંદના સમાચાર છે. મારી સત્તાવન વર્ષની જિંદગીમાં મને મળેલા આ સર્વશ્રેષ્ઠ સમાચાર છે કે ગઈકાલે પચીસમી જાન્યુઆરીની સાંજે કેન્દ્ર સરકાર દ્વારા મને padmshree પુરસ્કાર એનાયત કરવાની જાહેરાત થઈ છે. એકત્રીસમી ડિસેમ્બરે જ્યારે મન કી બાત કાર્યક્રમમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોણા ચાર મિનિટ સુધી મારી સેવા વિશેની વાતો કરીને ત્યારે મારો સમાજ સેવા કરવાનો ઉત્સાહ બમણો થઈ ગયો હતો. પણ ગઈકાલે જ્યારે કેન્દ્ર સરકારે મને પદ્મ પુરસ્કાર જાહેર કર્યો ત્યારે મારો ઉત્સાહ ચાર ગણો થઈ ગયો છે અને હું દર્શકોને વચન આપું છું કે હું જીવું ત્યાં સુધી નિષ્ઠાપૂર્વક હું સમાજ સેવા કરતો રહીશ. મારા કાર્યક્રમોની છેલ્લા સાત વર્ષથી મારા કાર્યક્રમોની સંપૂર્ણ આવક હું આરોગ્ય અને શિક્ષણમાં દાન કરી રહ્યો છું, એ આખી દુનિયાને ખબર છે. પણ હવે તો હું જીવું ત્યાં સુધી આ રીતે સેવા કરતો રહીશ. હમણાં જ એક અઠવાડિયા પહેલાં મારા વ્યક્તિગત દાનની રકમ નવ કરોડને પાર કરી ગઈ છે. મારો મનોરથ અગિયાર કરોડનો છે અને એ તો આ વર્ષે જ પૂરો થવાનો છે એવી મને સાત્વિક શ્રદ્ધા છે. પણ વડાપ્રધાનશ્રીએ જ્યારે પોણા ચાર મિનિટ સુધી મારા વખાણ કર્યા અને મને કેન્દ્ર સરકારે પદ્મ પુરસ્કાર આપ્યો છે ત્યારે હવે એ અગિયાર થાય, પંદર થાય કે એકવીસ થાય એ તો ઉપરવાળાને ખબર. પણ હું વચન આપું છું દર્શકોને કે હું જીવનના અંત સુધી કાર્યક્રમો કરતો રહીશ. જ્યાં સુધી શરીર સાથ આપે ત્યાં સુધી મારા કાર્યક્રમોની આવક હું નાત જાતના ધર્મના કોઈ પણ જાતના ભેદભાવ વગર હું આરોગ્ય અને શિક્ષણમાં દાન કરતો રહીશ. સૌને jagdish trivedina Vande Mataram.
આ બાબતે તમે શું વિચારી રહ્યા છો અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ સમાચારો માટે અમારી ચેનલ nirbhay newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.